તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજામાં જશો બિલકુલ. કેમ કે આજે હું પોકી આવ્યો તો લાકડાવાળા ડેમે. જો મિત્રો, કેટલું સરસ ને મજાનું ભર્યું છે. આમાં હું પડી જાઉં ને તો આ જીવતો જીવતો મરી જાઉં એટલું ઊંડું છે, પણ મારે પડવું નથી. પડવા ભગવાન માતાજી ન દે કોઈને. બસ તમારા બધાની દયા છે. આનંદ આનંદ, લીલા લીલા લીલા, મજા મજા, ખમા ખમા છે. અને વીડિયો બન્યા રહેજો. જો આ કેવડી મચ્છી આવી જાય રહી, આ કેટલી બધી મોટી, પાછી હા વગર પાણી રખડે હરી. જો આવડી આવડી મચ્છી આમાં પડી છે, બબે ત્રણ ત્રણ કિલાની. મિત્રો, બહુ આનંદ છે લાકડા ડેમમાં. મચ્છીઓ બહુ ખૂબ જ છે મોટી મોટી. અને આ બાજુ મોટું ડેમ ભર્યું છે પાણીનું. તો વિડીયોમાં સહેમત રહેજો મિત્રો. આ છે આપણો વ્લોગ, વ્લોગમાં બન્યા રહેજો. અને શું ભૂડું આમાં તમે બિયાવો લાઈક કરવામાં, શેર કરવા, શું ભૂડું મને કરી નાખો ને ફેમસ. હવે કેટલાક દી આમને આમ રખડાવશો? થાકી ગયો હું કસમથી યાર. કરવો હોય તો કરો ફેમસ યાર. તમારે તમે લાઈક કરો તો હું ફેમસ થાઉં, નક શું ભૂડું ભાડું થાવ. પ્લીઝ યાર, કોક દી વીડિયો શેર કરતા જાઓ, કોક દી મને યુટ્યુબમાં જોતા જાઓ થોડો ઘણો. અરે ભૂડા, બધી ભાષા આવડે, બનાસકાંઠાની ભાષા હું બોલું છું, પણ તમે મને ક્યાં લાઈક કરો છો? કરો છો? એક ફેર લાઈક તો કરજો તો હું બનાસકાંઠાની ભાષા પણ બોલીશ. કસમથી યાર, મજાક નથી કરતો. જો જો કે આપણે બનાસકાંઠો બહુ સરસ ને મજાનો છે. રાધનપુર તાલુકો, અલા રાધનપુર તાલુકો, હા આપણે રાધનપુર બાજુ જાઓ ને તો તમે એક ફેરા વરણન મેળે ગયા હશો ને, બધા ગયા હતા? આ વખતે આવે હેરો ટૂંકમાં જી આવજો. ફોડું કેવો મસ્ત મેળો ભરાય છે, આખો પંદર દી સુધી મેળો ભરાય છે. અને હે ને આનંદ આનંદ મંગલ થઈ જશો તમે. અને પાછું મેળામાં તો એવું બધું મસ્ત મસ્ત હોય હે ને, હારા હારા ઘૂઘરા મળે છે. પછી બીજું શું મળે ખાવું તમને? હારે હારે જલેબી હોય છે એમાં ખાવામાં, હારા હારા મોટા હારા ફદીક ફાડકા પીંઘા, ફદીક ફાડકા, પછી વડચાન બોડચાન, આ બધું કેટલું બધું આવું ભૂડા, બહુ બધી આવી અનેક વસ્તુ અંદર હોય છે પ્રકારની. બહુ મને મજા આવી ગઈ હતી. એક ફેર હું ગયો હતો વરણન મેળે. આમ તો હારા ડીસા કોરથી, પછી પાલનપુર કોરથી, ડીસા ભાભેર કોરથી એટલા બધા આવે ને, ટ્રેક્ટર લઈને આવે છે, ટ્રેક્ટર લઈને આવે, પાછા ઢોલ વાગતા આવે, ઢીકદાંગ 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 થતું આવે શેઠ સુધી, શેઠ સુધી ઢોલ વાગતા આવે અને માલિકો રમતા. અને મેળામાં તો ભૂડા એટલા બધા મસ્ત માણા રમે છે ને, વાત જવા દો. એક ફેર આવો ખરા, મા ખોડિયારમાં દયા રાખશે તો હું પણ પહોંચીશ, તમે પણ પહોંચજો ભોડું. અને મૂંઝાતા નહીં, કઈ હે ને તમારો ભાઈ આવશે સેલ્ફી બેલ્ફી પડાવવા, પાડી લેજો મારી જોડે. કેમ કે હું મેં આમ તો ફેમસ છું અને તમારા બધાનો સાથ સહકાર મળે તો થોડોક વધારે ફેમસ થઈ જાઓ મારો ભાઈ. પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. લ્યા હું કેમ કે બનાસકાંઠાની ભાષા કરું હીરો એટલે તમને ખબર પડે છે. હું હે ને છું તો દેશી પ્યોર વાગડ, વાગડ એટલે શુદ્ધ વાગડ, વાગડનો શું કોલી, કોલી Mukesh Thakor. પણ ભોડું આ તો ક્યારેક ક્યારેક બધી ભાષા કરવી પડે, બનાસકાંઠો કરવો પડે. બનાસકાંઠામાં ગયા હોય તો બનાસકાંઠા જેવું બોલવું પડે. પછી થોડું સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, કચ્છ. કચ્છ તો આપણું, કચ્છમાં તો જુદી કચ્છી. આકડે જો ભો કોર કરે જો નટડે જો આકડે જો મુજો મુકેશ હજી હચી આવ્યો હે તો કે મુકેશ દો કિલો જો મુજો મરચો ખણી જતો. એટલે કચ્છમાં આવી ભાષા કરે છે. અને બીજી વાત કહું કે તો કાઠિયાવાડની ભાષા બોલું. એ કાકા શું કરે છે ભૂડા? એ કાકા હાલ લે લાઈન કાકા માવો જ બનાવીને લેને. શું ભૂડા હાલે ત્રણ લા ત્રણ માવા લાવ્યો છું બનાવીને બનાવીને. કાઠિયાવાડમાં આવું બોલે છે, કાઠિયાવાડી ભાષા જુદી. આ બધી ભાષા કરતા આવડે બધું. અને સીધ આપણું દેશી વાગડ. એ કેમ છે એલા, રોટલા બોટલા ખાઈ લીધા કે નહીં? મજામાં શોખ શું એલા? આ પાણી બાણી આમ તો જો આ રેઢા લે રહી, આ મોટર બોટર બરી જશે. શું તે માંડ્યું છે આ? કાંક તો વિચારતો તો આમ તો જો કાંઈ ખબર પડે કે નહીં? આમ નામ બીટ ખોલ કેરવાનો શું રેઠું મિલ દીધું પાણી. દાદા એ ફાડી નાખ્યા છે ધોરિયા ભરી. આ શું પ્યોર આપણા વાગડની ભાષા હે મિત્રો. વાગડ એટલે સૌથી આગળ. Love you too. Video like, share, comment અને મારી બનાસકાંઠાની ભાષા ગમી હોય તો પ્લીઝ બનાસવાળા મારા ફ્રેન્ડ બની જાજો. જય માતાજી, જય મામા.